પ્રાણીઓમાં શ્વસન જોવા મળે છે એમાં અમીબા, જે આપણને ખબર છે એનો કોઈ શેપ ફિક્સ નથી હોતા, બરાબર? એક કોષીય જે છે કોષ, તો એક કોષીય જે સજીવ છે અમીબા, આ અમીબાની અંદર શ્વસન કેવી રીતે જોવા મળશે? તો કે અમીબામાં કોષ કલા દ્વારા, એટલે કે જે કોષની અંદર જે આવેલા કલા છે એના દ્વારા જ એમાં શ્વસન જોવા મળે છે. આ સિવાય અળસિયા, અર્થવોર્મ જેને કહીએ છીએ, આ અળસિયાની અંદર એક ચામડી દ્વારા, મતલબ કે આખું અળસિયું જે છે એ અળસિયું આપણે જોવા જઈએ, તમે જોશો તો આખી આખી એ શું કરશે? દિવસ જીવન દરમિયાન માટી જ ખાશે. અળસિયું સૌથી બેસ્ટ એક જીવંત ખાતર કહી શકાય. એનું રીઝન એ છે કે અળસિયું માટી જ ખાય છે અને માટી જ નિકાલ કરે છે, પરંતુ જ્યારે માટીનો નિકાલ કરે છે તો એ ખાતર સ્વરૂપની હોય છે. તો આ અળસિયાની અંદર મેઇન વસ્તુ એ છે કે અળસિયાનું જે શ્વસન તંત્ર છે એની ચામડી દ્વારા થાય છે અને ચામડી દ્વારા જે ઓક્સિજન ગ્રહણ કરે છે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે છે. તો અળસિયામાં એ ગયું ચામડી દ્વારા. આ સિવાય કીટક, એટલે કે આપણે જે જીવડાઓ જોઈએ છે નાના નાના, આ કીટકમાં શ્વાસ નલિકા આવેલી છે, શ્વાસ નળી આવેલી છે અને આ શ્વાસ નલિકા દ્વારા જ એમાં શ્વસન જોવા મળે છે. નેક્સ્ટ માછલીમાં, તો માછલીમાં જે ઝાલર દ્વારા એમાં શ્વસન જોવા મળે છે. આનું રીઝન એ છે કેમ કે માછલી જે છે એ આપણને ખબર છે પાણીમાં ઓગળેલો ઓક્સિજન ગ્રહણ કરે છે, કેમ કે પાણીમાં રહે છે, એ વાતાવરણનો ઓક્સિજન લઈ નથી શકતી, તો એટલા માટે એને પાણીમાં રહેલો ઓક્સિજન ગ્રહણ કરવા ઝાલરની જરૂર પડે છે અને આમ માછલીમાં શ્વસન ઝાલર દ્વારા થાય છે. આ સિવાય મનુષ્ય, પક્ષીઓ કે ગરોળી, આ બધામાં શ્વસનની ક્રિયા ફેફસા દ્વારા.